ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવા અને ધારાસભ્ય તરીકેનો પગાર ખેડૂતોની રાહત નિધિમાં વાપરવા બાબતે મુખ્યમંત્રીને ધારાસભ્ય કિરીટ પટેલે લખ્યો છે પત્ર. ચાલુ સાલે અતિવૃષ્ટિ અને ભારે માવઠાને લીધે ગુજરાતના ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બનેલી છે. અગાઉ પણ અમોએ આ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરીને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા માનનીય વડાપ્રધાન અને આપશ્રીને રજૂઆત કરેલ છે. ભારે નુકસાનીને લીધે ગુજરાતના ખેડૂતો પાયમાલ બન્યા છે. બેંકોનું દેવું ભરવા માટે પણ સક્ષમ નથી. જગતના તાતની આવી ખરાબ દશાના લીધે પ્રજાના પ્રતિનિધિ તરીકે કિરીટ પટેલે ખેડૂતોની સંવેદનાને વાચા આપતો એક પત્ર મુખ્યમંત્રીશ્રીને સંબોધીને લખ્યો હતો. અગાઉ કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવેલ હતા, તો ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે અને મોટા ઉદ્યોગપતિઓ માટે સરકાર દ્વારા અનેક રાહતો પૂરી પાડવામાં આવે છે. ત્યારે જગતના તાતની કફોડી હાલતને ધ્યાને લઈ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવા માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.
ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. પત્ર એટલા માટે લખ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ પડ્યા ઉપર પાટું જેવી છે. ચાલુ સાલે ભારે વરસાદ આવ્યો, માવઠું થયું, એના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જગતના તાત જેને ગણવામાં આવે છે એ જગતનો તાત આજે લાચાર બન્યો છે અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા, તાત્કાલિક સર્વે કરવા માટે રજૂઆત કરી હતી. મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી 2 પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે પણ તૈયારી બતાવી છે.